બિલકુલ ફ્રીમાં હેન્ડ સ્પ્રે અને તમને મોબાઈલનું સ્ટેન્ડ મળી જવાનું છે. અહીંયા દસ હજારની ખરીદી પર તમને પાંચ ગિફ્ટો ફ્રીમાં મળવામાં આવશે અને વીસ હજારની ખરીદી કરશો તો તમને અગિયાર ગિફ્ટ ફ્રીમાં આપવામાં આવશે.
Good morning. Welcome to Chirag Lifestyle Vlog.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? મારું નામ છે ચિરાગ અને તમારું હાર્દિક સ્વાગત કરું છું મારી YouTube channel Chirag lifestyle vlog. તો આજે આપણે એકદમ મસ્ત અને નવા અલગ પ્રકારનો વ્લોગ લાવ્યા છે અને વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને વિડીયોને જ્યાદા સે જ્યાદા શેર કરજો અને ચેનલમાં તમે નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ ચાલો આપણે અહીંયાથી શરૂઆત.
શાબાશ બેટા.
તો ફાઇનલ મિત્રો વાગી ગયા છે સાત ને અત્યારે અમે નાસ્તો કરવા જઈએ છીએ. તો નાસ્તામાં છે ચા અને વઘારેલા મગ છે. તો નાસ્તો કરીને ડીશ બીશ ધોઈને પાછા અમે રૂમે નીકળ્યા છીએ. અમારી રૂમ બીજા માળે આવેલ છે એટલે થોડુંક ચડવું પડે એમ છે. તો ફાઇનલ મિત્રો અત્યારે હું નાઈને આવી ગયો છું અને આજે તો કંઈ નવીનમાં કંઈને કોલેજે જવાનું છે અને બાકી બધું એક જગ્યાએ જવાનું છે, પણ જઈએ છીએ આપણે, તમને કહું પછી ક્યાં જવાનું છે એ તો આપણે ત્યાં મળીએ. તો ઘડીક બેસી ગયો વાંચવા અને વાંચવામાં છે અમારો મેથનું પેપર દસ તારીખે અને જો આવું કંઈક મેથ આવે છે અમારે, લિમિટ ને એવું બધું આવે છે. તો ફાઇનલી ખાઈને પીને નીકળી ગયા અત્યારે અમે કોલેજે અને આ તમને મેં કીધું કે કઈ જગ્યાએ જવાનું, તો હું એકચ્યુઅલી એક શોપ છે, તો હા એ શોપનું નામ છે મહેતા એજન્સી અને એ શોપ આવેલી છે પાણીની ટાંકી. બિલકુલ ફ્રીમાં હેન્ડ સ્પ્રે અને તમને મોબાઈલનું સ્ટેન્ડ મળી જવાનું છે અહીંયા. તો મહેતા એજન્સીમાં ફ્રી ગિફ્ટ મળવાની છે તમને. તારીખ સાત ઓક્ટોબરના સવારમાં દસ વાગ્યાથી ચાર વાગ્યા સુધી તમને મળશે આ ગિફ્ટ. વાત કરીએ તો આ હેન્ડ સ્પ્રે તમને એકસો ઓગણપચાસ રૂપિયામાં મળશે અને આ પાવર બેંક તમને ચારસો નવ્વાણું રૂપિયામાં મળશે. અને વાત કરીએ તો આપણે આ સ્માર્ટ વોચની ચારસો નવ્વાણું રૂપિયામાં તમને મળશે. આ હેન્ડસેટ તમને ત્રણસો નવ્વાણું રૂપિયામાં મળશે અને આ ગિફ્ટો તો મળશે, પણ એની સાથે તમને અલગ બીજી વસ્તુ મળવામાં આવશે ગિફ્ટ. જો તમે દસ હજારની ખરીદી કરશો તો તમને પાંચ ગિફ્ટો ફ્રીમાં આપવામાં આવશે અને અને તમે વીસ હજારની ખરીદી કરશો તો તમને અગિયાર ગિફ્ટ ફ્રીમાં આપવામાં આવશે. લોકેશનની વાત કરો તો પાણીની ટાંકીની બાજુમાં વિરાણી સર્કલ રોડની બાજુમાં તમને મહેતા એજન્સી નામની શોપ જોવા મળશે. તો ફાઇનલી મેં ત્યાં પહોંચી ગયા અને ત્યાંનો નજારો કંઈક આવો છે, મહેતા એજન્સી શોપ. અને અહીંયા ભીડ પણ ખૂબ જ ઝાઝી સંખ્યામાં જોવા મળશે, કારણ કે ફ્રી હેન્ડ સ્પ્રે અને ફ્રીમાં તમને મોબાઈલ સ્ટેન્ડ
તો ફાઇનલી પાછા આપણે મહેતા એજન્સીમાંથી જઈને અત્યારે પાછા કોલેજે જવા નીકળીએ છીએ અને મહેતા એજન્સીને ઓફરમાં અમને આપ્યું છે એક એન્સ્પેર એવું છે, દેખાડો. આ છે હેન્ડસ્પ્રે છે અને એવું છે બધું.
તો ત્યાંથી નીકળી ગયા અને અત્યારે અમે જઈએ છીએ રિક્ષામાં કોલેજ જવા. તો ફાઇનલી આ છે અમારી કોલેજ અને કોલેજનું નામ છે G C government engineering college. College lecture કરીને પાછા અમે નીકળી ગયા અમારી રૂમે જવા. અને મિત્રો, આ જલ્દી કમેન્ટ કરો કે આ ગેટ કયો છે. આ તમને જે ગેટ જોવા મળે છે તે કયો ગેટ છે? જલ્દીથી કોમેન્ટમાં કમેન્ટ કરો કે આ ગેટ કયો છે. તો મિત્રો, સંસ્કાર મોલથી આપણે રિક્ષામાં બેસી ગયા છે અને અત્યારે પાછા આપણે તળાજા જગતનાકા સુધી રિક્ષામાં જવાનું છે. તો ફાઇનલ મિત્રો, આપણે પૂગી ગયા આપણી હોસ્ટેલે અને આ હોસ્ટેલનો ગેટ છે. તો વ્લોગ તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો જરા. અને આ દાદાનું સ્કૂટર છે અને અહીં થોડીક સહી બહી કરવી પડે છે, કારણ કે જ્યારે નીકળો તમે ત્યારે સહી કરવી પડશે અને પાછા આવો ત્યારે સહી કરવી પડે છે.
તો ફાઇનલ આપણે કોલેજથી આવી ગયા છે અને કપડાં બપડા લઈને આવી ગયા.
તો મિત્રો, વાગી ગયા છે સાડા સાત ને અત્યારે અમે જઈ રહ્યા છીએ ખાવા માટે. તો મિત્રો, ખાઈને આપણે આવી ગયા છીએ અને અત્યારે પાછા આપણે જઈએ છીએ આપણી રૂમે.
તો ફાઇનલ મિત્રો ખાઈને બનાવી ગયા છે અને અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા? હા, અત્યારે હા આઠ વાગ્યા છે. તો ફાઇનલ મિત્રો આઠ વાગ્યા છે અને આઠ વાગે અમે ખાઈને ગયા છે ને બાકી તો શું હતું, હવે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ છીએ. મળીએ આપણે નેક્સ્ટ બીજા વ્લોગમાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?